દિયાબત્તી કરીએ છીએ. દિયાબત્તી કરીને પછી એક પાર્સલ પેલું હાલ ઓર્ડર છે એ પૂરો કરવાનો છે એટલે.
મિત્રો, તમે જોઈ શકો છો, વિશુ ઠાકોર આપણા હોટલે મુલાકાત કરી છે.
મિત્રો, એકવાર જરૂરથી વિઝિટ કરજો, બહુ એવો સારો એવો ટેસ્ટ છે તુવેરના ટોઠા.
આપણા મહેશભાઈ વણઝારા અને વિશુ ઠાકોર આપણી મુલાકાતે આવ્યા હતા અને
મહાદેવ હોટલની મુલાકાત અવશ્ય લેજો. અહીંના ટોઠા તુવેરને અમે ખાધું છે, બહુ જમવાનું એકદમ જોરદાર બેસ્ટ છે, બહુ મજા આવી. અમારું ફ્રેન્ડ સર્કલ આજે અહીંયા આવ્યું, જ્યાં ગામથી વિડીયો જોતા હોય એ અવશ્ય એકવાર આ હોટલની મુલાકાત લેજો.
પપ્પાએ જાગી ગયા છે ચા પીવા દખી મારા હાથની. પછી તું હારો ચા બનાવી કઈ કોની ગોર ચા તારી ઘેરે.
Welcome to the village મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. તો આપણે હોટલે આવી જઈએ છીએ અને તમે જોઈ શકો છો કે આપણે બધું સામાન લઈને બજારમાંથી આવી ગયા છીએ. આમાં બ્રેડ છે અને બીજો ઘણો સામાન છે. જુઓ, આમાં આ છાશ લાવ્યા છે 10 થેલી, આ ગોળ છે, આ સેવ છે તુવર ટોઠામાં નાખવાની. આ આપણું કિચન છે તો હોટલનું. હજુ તો બધું સામાન બહાર કાઢવાનો છે. હાલ બ્રેડની ગોઠવી દઈએ પહેલાં. તો ગાઈઝ, પિન્ટોને આવી ગયા છીએ, સામાન લઈને આવી ગયા છીએ આપણે. તુવર ટોઠાને બધું મોસ્ટ ઓફ બધો સામાન આવી ગયો છે. હવે
હેલો ગાઈસ,
મૂકી દેશે અહીંયા. આ લીલી હળદરનો ડબ્બો છે, આ તુવર ટોઠાનો ડબ્બો છે, આ બીજો સામાન છે એક્સ્ટ્રા. બધું આવી ગયું છે આપણે સામાન.
પાર્સલ કરવાનું કરી દો.
અને બાટાભાઈ, તમે મંડી જો ડુંગળી કાપો, જેટલી ડુંગળી છે બધી કાપી નાખો.
હજુ સેટલ બધું સેટઅપ માં દે ને કસ્ટમર ચાલતા છે બધા.
ઓવા. તો ભાઈ, અહીંયા આપણે હવે દિયાબત્તી કરીએ છીએ. દિયાબત્તી કરીને પછી એક પાર્સલ પેલું હાલ ઓર્ડર છે એ પૂરો કરવાનો છે, એટલે આમ બીજો કસ્ટમર આવશે. આ પૂજાપાઠ ચાલુ છે માતાજીના, પછી બધું શુભારંભ કરવાનો હોટલનો.
કસ્ટમર આવી ગયા છે ગાઈઝ આપણો, અને પાર્સલ થઈ ગયું છે.
તો મિત્રો, આ જોઈ શકો છો આપણો ઓર્ડરનું અત્યારે રોટલા હજુ ચાલુ જ છે દોઢ એમ એક બાજુ. હાલ ગઈ તુવેર ટોટા પતી ગયા હતા, તે ઘરેથી બીજો ડબ્બો મંગાવ્યો. અને આ બધું જો ઇમરજન્સીમાં નવા બનાવીને અહીંયા લાવ્યા છે, કેમ કે આજ કસ્ટમર વધી ગયો તો. અને આપણા તો મિત્રો, આજે આપણા તો મહેમાન, આપણા કસ્ટમર, હેપી કસ્ટમર તરીકે આપણો ગુજરાતના આપણા ફેમસ, તમે ઓળખતા હો, વિશુ ઠાકોર અને એવા આપણા સિંગર મહેશભાઈ વણઝારા અહીં આપણી દુકાને, આપણી હોટલે આવી ગયા છે. તો આપણે એમના ઈવન માટે બધો ઓર્ડર તૈયાર કરી દીધો છે. હવે થોડી વારમાં ઈવન આપણા જમવાનો ટેસ્ટ બતાવશે. તો આપણા તો જે કસ્ટમર આવ્યા હતા, વિશુ ઠાકોર અને આપણા મહેશભાઈ વણઝારાને બધા આવ્યા હતા, એમના મિત્રો સાથે આવ્યા હતા. તો આપણી હોટલની મુલાકાત લીધી મિત્રો. તો અત્યારે હાલ એમના બિહારી દીધા છે, સર્વ કરવાનું ચાલુ છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, વિશુ ઠાકોર આપણા હોટલે મુલાકાત કરી છે.
આપણે અત્યારે હાલ કીધું હતું ને તમને, જેમ વિશુ ઠાકોર ને બધા આપણે આવ્યા હતા, એ આપણો અત્યારે હાલ હજુ હાઉસફુલ જાય છે. એક બાજુ અડધા કસ્ટમર પૂરા થઈ જાય ને અડધો હજુ બાકી છે. આ વેટિંગ.
મિત્રો, આપણો વિશુભાઈ આપણે હોટલે આવ્યા હતા, આપણી મુલાકાત લીધી, તે બદલ આપણે એમનો ખૂબ ખૂબ આભાર. અને આપણા ફ્રેન્ડ્સ બધા એમના.
મિત્રો, એકવાર જરૂરથી વિઝિટ કરજો, બહુ એવો સારો એવો ટેસ્ટ છે તુવેરના ટોઠાનો. જય માતાજી.
હાલો મિત્રો, આપણા મહેશભાઈ વંજારા અને વિશુ ઠાકોર આપણી મુલાકાતે આવ્યા હતા અને આપણા બધા ફ્રેન્ડ્સ. હેલો સાહેબ.
ભાઈ, વિજાપુર મવડીવાળા રોડ ઉપર આવો તો મહાદેવ હોટલની મુલાકાત અવશ્ય લેજો. એના ઠોઠા તુવેરને અમે ખાધું છે, બહુ સરસ. ભાઈનું કામકાજ બહુ સરસ અને જમવાનું એકદમ જોરદાર બેસ્ટ છે. બહુ મજા આવી. અમારું ફ્રેન્ડ સર્કલ આજે અહીંયા આવ્યું, જ્યાં ગામથી વિડીયો જોતા હોય એ અવશ્ય એકવાર આ હોટલની મુલાકાત લેજો.
મિત્રો, અત્યારે હાલે આપણો કસ્ટમર ચાલુ જ છે. આજનો દિવસ ક્યાં મતલબ ખાસી ગરાકી ખાસી રહી શકાય. ચાલુ જ છે કામ.
Rupees 240 received on PhonePe.
આપણે પેથાપુરના રસ્તામાં સીએનજી પેટ્રોલ પંપ છે, એના સામે એક્ઝેક્ટ સામે હે ને મહાદેવ તુવેર ટોઠા છે. એક નંબર છે, બહુ મસ્ત મજા આવી ગઈ. એક બી વસ્તુ હે ને એમની જીરો નથી, બધી 100% ઓરિજિનલ. મજા આવી ગઈ ખાવાની. અમે બધા ભાઈઓ આવ્યા બર્થડેમાં, બહુ મજા આવી ગઈ. જો તમારે આવવું હોય તો પેથાપુરના સીધા રસ્તા જોડે જ છે, આવી જજો. મહાદેવ.
હેલો ગાઈસ, હવે આપણે બધું વાઇન્ડ અપ કરીને ઘર બાજુ જવાનું કરીએ છીએ. કચરા પોતું થઈ ગયું, બધું વાઇન્ડ અપ થઈ ગયું, આમ બાન મસ્ત ધોવાઈ ગયો, બધું હરખું કરીને હવે આ બધું જે ડબ્બા કાઢાઈ આટલો વાહન અંદર મૂકી દેવાનો છે આપણે. પછી લાઇટો બાઇટો બંધ કરીને શાંતિથી ઘર બાજુ નીકળશું. ઘેર જઈને આપણે રોજનું રેગ્યુલર તમને ખબર જ હશે, આગલા વિડીયોમાં મસ્ત રબડા જેવી ચા બનાવીને પીવાની એકલા દૂધની.
તો ગાઈસ, ઠંડી જોરદાર પડે છે ગાંધીનગરમાં. આપણે પેથાપુર છે, ત્યાં ખૂબ સરસ એવી આપણે હોટલ બનાવી છે મહાદેવ તુવેર ટોઠા, તે પેટ્રોલ પંપની બિલકુલ સામે. અને આવો, મુલાકાત કરો. ગાંધીનગરમાં પેથાપુરમાં બૂમ પડાવે છે, ઠંડીમાં મોજ કરીએ. આવો હોટલે, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો.
Hello guys.
Hi guys. Hi guys.
તો ગાઈસ, વાઇન્ડ અપ કરીને હવે એથી હોમ, ગોઈંગ ટુ હોમ.
બે ત્રણ દાડે ઓર્ડર ઉપર ઓર્ડર મહાદેવ તુવેર ટોઠાના આવી રહ્યા છે મિત્રો. તો આવો મોજ કરીએ અને મુલાકાત કરો આપણા મહાદેવ તુવેર ટોઠાની. ઠંડીનો માહોલ ચાલી રહ્યો છે.
એકદમ મજા આવી ગાઈઝ. આજનો દિવસ સારો રહ્યો, મસ્ત રહ્યો અમારે. હવે બધું પૂરું થઈ ગયું છે, સામાન અંદર પૂરું થઈ ગયું છે આપણા જોડે, એટલે વહેલા બંધ કરી દઈએ છીએ હોટલ.
તો thank you so much guys. આગળ આગળ આપણા વિડીયોમાં બન્યા રહો.
હાલો મિત્રો, પેટ્રોલ પુરાવા આવ્યા છીએ આપણે.
બાય.
Hi guys. તો હલો ગાઈસ, તમે જોઈ શકો છો પેથાપુર ચોકડી. આ પેથાપુર ચોકડી છે, ત્યાંથી સીધા મવડી રોડ સાઈડ જવાનું. રસ્તામાં પેટ્રોલ પંપ આવે છે, Bharat petrol pump, CNG pump પણ કહેવાય, સીએનજી પંપ, જે એની બિલકુલ સામે આપણા મહાદેવ તુવેર ટોઠા છે. રાઈટ સાઈડ જો તો પેથાપુર ગામ આવે ને સીધા જો તો મવડી રોડ. તમે જોઈ શકો છો આ જે પ્રતિમા એ રહી મહારાણા પ્રતાપની, એ આ પ્રતિમા તમને દેખાવો. ગાંધીનગર રોડ આવેલો છે, ગાંધીનગરથી સીધા મવડી રોડ તમે જઈ શકો છો અને ભારત પેટ્રોલ પંપની સામે મહાદેવ તુવેર ટોઠા. જય માતાજી. गाइस, हम तीनों साथ थे, बट वो रास्ते में थोड़ा काम चालू है रोड का, तो वो दूसरी जगह से आ रहे हैं। अभी देखते, वेट करते, इधर ही आएंगे।
ગાઈસ, આપણે ઘેર આવી ગયા છે. હવે મસ્ત ચા બનાવીશું. પપ્પાએ જાગી ગયા છે ચા પીવા દખી મારા હાથની. પછી તું હારો ચા બનાવી કઈ કોની ગોર ચા તારી ઘેરે. હા ભાઈ, જો ડાયરેક્ટ આઈને ગોદરામાં જ પી ગયો છે ખાઈ.
ઊંઘવા દે યાર.
જો ગાઈસ, કેટલા વાગ્યા છે?
જાગી ગયો હું.
એટલા વાગે આખું ઘર જાગ્યું છે, આખું ઘર જાગે છે
ચા પીવા માટે.
ચા પીવા માટે. તો ચા પીશે.
હા ભાઈ, તો અડધા ઊંઘમાં જ પાછા. જો ગાઈઝ, આવી ચા બનાવી પડો.
ભૂત આવ્યું.
હેલો ગાઈસ, તો હવે આપણો આજનો બ્લોગ આપણે અહીંયા સમાપ્તિ કે ઓર લે જા રહે हैं. આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરીએ. તો આપણો વિડીયોને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફૂલ સપોર્ટ કરજો ગાઈસ.
અને ફૂલ સપોર્ટ કરજો આપણો.
છેલ્લા કોઈ ના થાય તો પછી લાઈક મારવાની અને શેર કરી દેવાનો વિડીયો અને ચેનલ
શેર ના કરો તો વાંધો નહીં, ખાલી સબસ્ક્રાઈબ તો કરજો જ.
સબસ્ક્રાઈબ તો કરજો.
1000 પૂરા કરી આલો યાર.
તો બાય બાય ગાઈસ.
મળીએ નવા વિડીયો.